નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના પ્રેમ લગ્ન કરનાર યુવકની હત્યા, આરોપીઓની બહેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, ત્રણ શખ્સો સામે ગુનો દાખલ. બોટાદ જિલ્લામાં પ્રેમ લગ્નના કારણે એક યુવકની હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. પિન્ટુભાઈ દિલીપભાઈ ઓળકિયા બોટાદથી મોરબી જઈ રહ્યા હતા. તે સમયે ત્રણ શખ્સોએ તેમનું અપહરણ કરી લીધું હતું. પાળિયાદ પોલીસે તપાસ શરૂ કરી સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના નડાલા ગામથી ગ્રામ ભડરી નામના રસ્તે એક મૃતદેહ મળ્યો હતો. આ મૃતદેહ પિન્ટુભાઈનો હોવાનું સામે આવ્યું. મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે તપાસમાં જાણવા મળ્યું કે પિન્ટુભાઈએ આરોપીઓની બહેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ કારણે આરોપીઓએ તેમની હત્યા કરી. મૃતકના ભાઈ વિપુલભાઈ ઓળકિયાએ ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. આરોપીઓમાં ઉદયભાઈ અજીતભાઈ ખાચર, કુલદીપભાઈ ખાચર અને ચેતન ઉર્ફે ચેતો પ્રજાપતિનો સમાવેશ થાય છે. બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલના જણાવ્યા અનુસાર આરોપીઓને પકડવા માટે સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ઘટનાથી સમગ્ર બોટાદ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.